અને પાંચ લાખ રૂપિયાની શરત છે. કાં તો એ જીતી જાય એ લઈ જાય, કાં તો આ જીતી જાય આ
બરોબર.
भालक का मैदान केसरपुरे वाले का छोड़ और कालू अरब का मुटरे का मैदान छोड़, कोई भी ठिकाने एक किलोमीटर की पार्टी आप परी को जो तोरल काप जाएगी तो इसको आ गिफ्ट करना ही है परी। लेकिन जो हमारी परी जो तोरल को कापे इसके राजी खुशी फुलार कर हमारी गाड़ी में चढ़ा जाएगी तोरल को।
દોસ્તો, આજ અમે આયા હતા ભાલકની મેદાનની અંદર તોરલ રૂપલ, કે જે તમે અમે ચેલેન્જ આપી હતી કાલુ અરબ પોયડા પરી ઘોડીવાળા, કે જે એમને મોઢેરા રેસમાં તારીખ બાર દસ બે હજાર પચીસ ના રવિવારના રોજ અમારા આ ચેમ્પિયન ઘોડી જોડે ચીટિંગ કરી હતી. તો અમે રૂપલ તોરલ વાળાએ એમને ચેલેન્જ આપી હતી કે પાંચ લાખ રૂપિયા લઈને તારીખ તેર તેર તારીખે એમના સોમવારના દિવસે ભાલક મેદાનની અંદર રેસ કરવી. જો એ અમારા પરી એમની ઘોડી જો જીતી જાય તોરલ ઘોડી આગળ, તો અમે પાંચ લાખ રોકડા અને ફુલહારથી સન્માન કરશું. અમે એમને ટાઈમ આપ્યો તો દસ દસ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી. તો ના મિત્રો, એમને અમારો કાલુ અરબ પોયડાએ અમારો ફોન નથી ઉપાડ્યો કે એમના ગામમાં અમે બીજાનો કરે, એમને કોઈ ફોન અમારો ઉપાડ્યો નથી. અમારા જજ હતા જે હાજીભાઈ, એમને પણ ફોન કર્યો, હાજીભાઈએ કોઈ એમને જવાબ આપ્યો નહીં, બરોબર. એટલે એમને કાયદેસર ચીટિંગ કરી છે અને અમારા જોડે એમને ઘોડી દોડાવી નથી. એમને ખબર છે કે અમારી ઘોડી એના આગળ હાર માનશે, એટલે મારું પાંચ લાખ રોકડા અને ફુલહાર લઈને આવ્યો તો પણ એ કોઈ આયા નહીં. અને અમારા ગાંડા કાકા છે ડાભીના, એ પણ કાલે હતા શોની અંદર, રેસની અંદર. ગોડા કાકા, શું કહેવું થાય તમારું?
મારું તો એવું કેવું છે કે એમણે માણસોથી અમારે કોઈ વિરોધ નથી, કોઈ બિલકુલ નથી.
નથી, બિલકુલ નહીં, બિલકુલ,
ઘોડી ઘોડીથી વિરોધ છે. એ અહીંયા ઘોડી લઈને આવે અને ઘોડીના સાથે દોડે અને પાંચ લાખ રૂપિયાની શરત છે.
હા,
કાં તો એ જીતી જાય એ લઈ જાય, કાં તો આ જીતી જાય, આ અમને એરાઈ આપી દે, એટલું જ મારું કહેવું છે ભાઈ.
બરોબર બરાબર. મિત્રો, અમે તો જે ચેલેન્જ આપી હતી ઇન્સ્ટાગ્રામ પર સોશિયલ મીડિયા થ્રુ, એ અમે એ એ વાત ઉપર અમે આજે અહીંયા એમનો વેટ કર્યો, પણ એ કોઈ આયા નહીં, ના ફોન ઉપાડ્યો, બરોબર. એમને આ રૂપલ તોરલ ચેમ્પિયન જે પરી ઘોડી જે કાલુ અરબ પોયડા જે ચીટિંગ કરી મોઢેરાની અંદર નંબર લઈ ગયો, એ રેસ ના કહેવાય, ખદડાઈ કહેવાય. એ ખોટી રીતે નંબર લઈ ગયા હતા, બરોબર. એને પરીને જ્યારે પણ દોડાવી હોય તો રૂપલ સ્ટડ ફાર્મમાં તોરલ જોડે પાંચ પાંચ લાખની શરતે આવી જાય. હું પાંચ લાખ ને ફુલાન લઈને એની ટાઈમ એના માટે હું તૈયાર છું. બાકી રેસ કરો તો તમે અંદર અંદર નંબર લેવાનો રેસ ના કરો. તમારા આવનારા મહેમાન છે, બધાનો તમે ચાન્સ આપો. આજે હું એમના સામે અવાજ ઉપાડી શકું છું. બાકી જે મોઢેરા પોયડા, અમે એમાં હાજીભાઈનું મોટું નામ એ માઇન જજમાં હતા. એમાં જે કાળુભાઈ કાળુ અરબ એ આયોજકમાં હતા, સફીકભાઈ સરપંચ મોઢેરાવાળા, રજાકભાઈ મોઢેરાવાળા, એમ કરીને જીસાન અમન, આ બધા આયોજકમાં હતા. બધા કાલે નાહી ગયા, છટકી ગયા. હવે મોઢેરા પોયડા કોઈ પણ રેસ થાય તો દસ વખત ચકાસણી કરીને તમારો જાનવરને લઈ જ જવાનું, કેમ કે એમના અંદર અંદર નંબર લેવા હોય છે, એટલે આપણે નંબર આપે નહીં. એટલે આજે અમને એમને બોલાવરાયા તો પણ એ આયા નથી પાંચ લાખ રૂપિયા જીતવા માટે. એટલે આ પબ્લિક તમે જુઓ, ઓડિયન્સ બધી જોડે છે ને રૂપલ તોરલના ભાઈ, રૂપલ તોરલ છે ને ચેમ્પિયન. આજે કોણ નથી આવ્યું? મોઢેરા કાલુ અરબ અહીંયા આવ્યો તો આજે હાર કોની થાય છે? કાલુ અરબની આજે હાર થાય છે અને રૂપલ તોરલ જે ચેમ્પિયન.